સ્વચ્છતા અઠવાડિયાના ભાગરૂપે શૈક્ષણિક નગરી મોડાસાના તત્વજ્ઞાન શક્તિના બાળકોએ સ્વચ્છતાના સંદેશને આપવા માટેનો એક કાર્યક્રમ, જેમાં રેલી અને કલેક્ટર કચેરીની સામે આવેલ તત્વમ આર્કેડમાં સફાઈ કરી એક સંદેશો આપ્યો હતો. સંસ્થાના બાળકો હાથમાં પ્લાસ્ટિકના મોજા પહેરી સફાઈ અભિયાનમાં જોડાયા હતા. તેમની સાથે સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર, આચાર્ય અને તમામ શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફની સાથે સફાઈ કર્મીઓ પણ ભાગ લીધેલ હતો. સ્વચ્છતાના મહત્વ વિશે સંસ્થાના આચાર્યશ્રી ખૂબ સુંદર માહિતી આપી અને બાળકો પણ સ્વચ્છતાના મહત્વને સમજે તે બાબતે એક સુંદર આયોજન બદલ તત્વ માર્કેટના વ્યાપારી મિત્રો અને ઓફિસ ધારકોએ તેમનો આભાર પણ માન્યો હતો ને પ્રોત્સાહન રૂપે ચોકલેટ અને નાસ્તાનું આયોજન પણ કર્યું હતું. કેમ્પસ ડાયરેક્ટર જયદત્તસિંહ પુવાર, આચાર્ય શ્રી ડોક્ટર ઉષા રાઠોડ, ઉપાચાર્ય અમિત પટેલ, સાર્થકભાઈ કડિયા, સંદીપભાઈ પ્રજાપતિ, મિનલબેન પ્રજાપતિ, કેમ્પસ ખાતેની diploma college, SI college, MLT કોલેજના કર્મચારી પણ જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, કાદડમરી.
Gyan Shakti Residential School of Excellence, મારી સાથે સંસ્થાના આચાર્યશ્રી, કર્મચારી મિત્રો અને તત્વજ્ઞાન શક્તિના તમામે તમામ વિદ્યાર્થીઓ આજે સ્વચ્છતાનો એક સંદેશ આપવા માટે કલેક્ટર કચેરીની સામે આવેલ તત્વ માર્કેટ ખાતે એક સ્વચ્છતાના અભિયાનના ભાગરૂપે અહીંયા ઉપસ્થિત છે. આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. સ્વચ્છ ભારત મિશન પણ ચાલી રહ્યું છે, ત્યારે આપણે સૌએ સ્વચ્છતા પ્રત્યે જાગૃત થવાની જરૂર છે. આ કાર્યક્રમના ભાગરૂપે આજે આપ જોઈ રહ્યા છો તેમ મારી સંસ્થાના બાળકો એ હાથમાં ગ્લોવ્સ સાથે આ જે કેમ્પસ છે આપણું તત્વ માર્કેટનું, એની સાફ સફાઈ પણ કરી રહ્યા છે અને કર્મચારી મિત્રો પણ એમની સાથે સાફ સફાઈ કરી રહ્યા છે. ફક્ત ને ફક્ત એક સંદેશ એવો જાય કે